આ એસઆઈઆરની કામગીરીમાં શિક્ષકોને જે જવાબદારી આપી છે એ સિવાય શું કોઈ વિકલ્પ નથી? શિક્ષણ કાર્યને હાનિ પહોંચાડીને આ એસઆઈઆરની કામગીરી શિક્ષકોને અપાઈ છે એ કેટલું વ્યાજબી છે? શું આનો કોઈ વિકલ્પ છે ખરો? ભારતમાં કેટલાક રાજ્યોમાં કેવા નિર્ણયો આ વિશે લેવાયા છે? અને સૌથી મહત્વનું, વિદેશોમાં આ કામગીરી કઈ રીતે કરાવવામાં આવે છે? આજે આ વિશે વાત કરવી છે, પણ વાત કરતા પહેલા આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવી છે. ભારતના કેટલાક રાજ્યોમાં એસઆઈઆર ચાલી રહ્યો છે અને આ કારણે એટલું બધું પ્રેશર છે શિક્ષકો ઉપર કે ગુજરાતમાં પાંચ બીએલઓના અવસાન થયા છે. એમાં પાંચે પાંચ શિક્ષકો છે, એમાં કોઈકે આપઘાત કર્યો ને કોઈકને હાર્ટ એટેક આવ્યો છે. આખા દેશમાં જેટલા રાજ્યોમાં ચાલે છે, સાતેક રાજ્યોમાં ચાલે છે, એમાં પચીસથી વધારે બીએલઓના અવસાન થયા છે. બધે આ કિસ્સાઓનો વિવાદ ચાલી રહ્યો છે. વિચારવાનું એ છે કે શા માટે શિક્ષકોને જ આ મતદાનથી માંડીને દરેક પ્રકારની કેન્દ્ર સરકારની યોજનાઓ હોય કે રાજ્ય સરકારની યોજના હોય, શિક્ષકોને કામગીરી સોંપવામાં આવે છે. એકવાર તો આખું લિસ્ટ શિક્ષક સંઘના કોઈ અગ્રણીએ આખું લિસ્ટ આપ્યું હતું કે વર્ષ દરમિયાન કેટલી કામગીરી શિક્ષણ સિવાયની કરાવવામાં આવે છે. બહુ લાંબી યાદી છે. પણ અત્યારે આપણે એસઆઈઆરની વાત કરવી છે કે શા માટે આ એસઆઈઆરની કામગીરી અથવા તો ચૂંટણીની કામગીરી, વસ્તી ગણતરીની કામગીરી શિક્ષકોને સોંપવામાં આવે છે. એનું એક સૌથી વાજબી કારણ એ છે કે ભારતમાં શિક્ષકોની સંખ્યા બહુ છે, અંતરિયાળ વિસ્તારો સુધી સ્કૂલનું નેટવર્ક છે. બીજું, સ્કૂલ ઘણી બધી સ્કૂલ જ મતદાન કેન્દ્ર તરીકે ઉપયોગી બનતી હોય છે અને શિક્ષકો આ બાબતમાં વધારે સારી રીતે કામગીરી કરે છે, એટલે આ પ્રશિક્ષિત માનવ શક્તિ છે એને આ કામગીરી સોંપવામાં આવે છે. આ એક દલીલ છે, એ દલીલમાં વજન પણ છે, એમાં કોઈ ના જ નથી. પણ શા માટે ખાલી શિક્ષક? અને સૌથી મહત્વની વાત તો એ છે કે જે પાયાનું કામ કરે છે, પ્રાથમિક શાળા કે માધ્યમિક શાળાના શિક્ષકો, જ્યાં નાગરિકનું ઘડતર થાય છે આવતીકાલના નાગરિકનું, એને નુકસાન પહોંચાડીને તમે આ કામગીરીમાં શિક્ષકોને જોડવામાં આવે, જોતરવામાં આવે તો એ કેટલું વાજબી છે? મુદ્દો આ છે.
શિક્ષકો કેવું કામ કરે છે, કેટલું કામ કરે છે, પ્રાથમિક શાળાઓમાં શું સ્થિતિ છે, ગામડાઓમાં એનાથી વધારે ખરાબ સ્થિતિ છે, આ બધા મુદ્દાઓ છે જ. સારા પગાર છતાં સરકારી શાળાઓના શિક્ષકો કામ બરાબર નથી કરતા એવી ફરિયાદો પણ છે. ખાનગી શાળાઓમાં ઓછા પગારે વધુ કામ લેવામાં આવે છે એવી ફરિયાદો પણ છે. એ બધાને બાજુએ રાખીને આપણે આજે આ વાત કરવી છે કે ભારતમાં દસ પોઈન્ટ પાંચ લાખ મતદાન કેન્દ્ર છે, એટલા એટલા બીએલઓ જોઈએ, બહુ સીધી વાત છે. અને એમાં સિત્તેરથી નેવું ટકા બીએલઓ શિક્ષકો જ હોય છે. બાકીના સરકારી કર્મચારીઓ હોય કેન્દ્ર કે રાજ્યના, એ દસથી ત્રીસ ટકા જ હોય છે. દરેક મતદાન કેન્દ્રમાં આપણને ખબર છે કે પ્રિસાઇડિંગ પ્રિસાઇડિંગ ઓફિસર હોય ને ત્રણથી પાંચ પોલિંગ ઓફિસર હોય, એમાં પણ શિક્ષકો હોય છે. હા, આ સૌથી મહત્વનો મુદ્દો છે કે એક માની લો કે કોઈ એક શાળાને પકડો, એમાંથી બે શિક્ષકોને બીએલઓ તરીકે મૂકવામાં આવ્યા તો બાકીના શિક્ષકો ઉપર ભારણ વધે છે. અને આ એકાએક એસઆઈઆર શરૂ થયું છે એટલે આખું એનું જે શાળાનું શૈક્ષણિક કેલેન્ડર હોય વાર્ષિક, એને પણ તકલીફ પડે છે, ડિસ્ટર્બ થાય છે. આ વાત તો બહુ સાચી છે. અને બીએલઓની કામગીરી આકરી પણ છે. એકચ્યુઅલી શિક્ષકની નોકરી કરતાં કરતાં પણ આ એમણે કામગીરી બીએલઓની કરવાની છે, ઘેર ઘેર જવાનું છે અને ત્રણ વાર જવાનું છે. હમણાં જ એક ઓડિયો ક્લિપ એક સોસાયટીના કોઈ નેતા હોદ્દેદાર સાથે એક શિક્ષકની જે વાત હતી, બહુ બહુ હૃદયસ્પર્શી ને તમને જરા વિચલિત કરી દે એવી હતી કે એ બેન કોઈ હતી બીએલઓ, એમ કહેતી હતી કે સાહેબ, હવે તમારી સોસાયટીના લોકોને કયો ફોર્મ આપી દે, ગઈકાલે હું રાત્રે બાર બાર વાગ્યા સુધી ઓફિસમાં બેસવું મારે પડ્યું હતું, મારી નોકરી જશે. અને કલેક્ટરો બહુ બધું દબાણ કરે છે, કલેક્ટરને, પ્રાંત ઓફિસરને, મામલતદારને, જે કોઈ અધિકારી મહેસૂલી હોય એ, કે ભાઈ કામ આટલું રોજના આટલા ફોર્મ નહીં ભરો તો તમને સસ્પેન્ડ કરવામાં આવશે, ત્યાં સુધીનું દબાણ હોય છે. એનો બહુ વિવાદ થયો એટલે એવું દબાણ ઓછું કરવામાં આવે છે. પણ એક શિક્ષક ઉપર બહુ બધી જવાબદારી હોય છે, એ વાત તો બહુ સાચી છે. અને આ ફોર્મ આપ્યા પછી, કલેક્ટ કર્યા પછી ગરુડ એપ ઉપર એને અપલોડ કરવાના હોય છે. એ એપમાં પણ બહુ બધી સમસ્યાઓ આવે છે, નેટવર્કના બહુ કાંધા હોય છે. અને સૌથી મહત્ત્વની વાત કે આ એસઆઈઆર શરૂ કરતાં પહેલાં બહુ તાલીમનો સમય જ નહોતો, એના કારણે પણ કેટલીક સમસ્યાઓ આવે છે. કેટલીક જગ્યાએ રાજકીય દબાણો પણ થાય છે કે અમારા મતદારોને ગમે એમ કરીને તમે સમાવી લ્યો. એક મેસેજ રાજકોટમાં ભાજપનો ફરતો થયો છે, એ આપણને બધાને ખબર છે કે ભાઈ અમારા ટેકેદારો, અમારા મતદારોને તમારે લઈ લેવાના છે, એના એનું ક્લિયર કરી દેવાનું છે અને બાકીનાનું આમ તેમ ફલાણું ઢીકણું.
એટલે આવા રાજકીય દબાણ પણ બીએલઓ ઉપર બહુ આવે છે. રાત્રે મોડે સુધી કામ કરવું પડે છે, શિક્ષક તરીકેની નોકરી પણ કરવી પડે છે ને આ બીએલઓની પણ નોકરી કરવી પડે છે. હવે એક દલીલ એવી છે કે શિક્ષકો કાંઈ આ મફત નથી કરતા. શિક્ષકોને બીએલઓ તરીકે વર્ષે રૂપિયા છ હજારનું વેતન મળતું હતું, એટલે ચૂંટણી પંચ એની પાસે કોઈ પણ પ્રકારની કામગીરી કરાવી શકે. બહુ બધો વિરોધ થયો હોય એટલે બાર હજાર એ રકમ કરવામાં આવી છે. એસઆઈઆરમાં હજાર બે હજારનું વેતન છે એ છ હજાર કરાયું છે અને કુલ વાર્ષિક લગભગ સાતથી આઠ હજાર છે, એ હવે અઢાર હજાર થયું છે. આ આવકાર્ય છે. પણ શિક્ષકનો પગાર કેટલો છે સાહેબ? ચાલીસ હજારથી માંડી સાઠ, સિત્તેર, એંસી હજાર સુધી. અને તમે જો અઢાર હજાર ગણો તો એ તો માત્ર બે ત્રણ અઠવાડિયાનો પગાર છે. એટલે શિક્ષક સંઘોની માગણી છે કે રૂપિયા ત્રીસથી પચાસ હજાર સુધીની રકમ વેતન રૂપે આ કામગીરી માટે શિક્ષકોને મળવી જોઈએ, વિશેષ ભથ્થાઓ પણ મળવા જોઈએ. અને બીજી સમસ્યા એ પણ છે કે આ વેતન જે નક્કી થયું છે એ સમયસર મળતું નથી. એસઆઈઆરની કામગીરી હમણાં પૂરી થઈ જશે પણ એ બે ચાર મહિને એ વેતન મળે છે. આ પણ એક સમસ્યા છે. બીજું કે બીએલઓની કામગીરી કરતાં કરતાં કોઈ દુર્ઘટના થઈ, એટેક આવ્યો, મૃત્યુ થયું, તો એનું શું? એને કમ્પન્સેશન કેમ મળે નહીં? એ મળવું જોઈએ. હવે તમે આપણે આ બધી આ બધી સમસ્યાઓની વાત થઈ, બહુ બધી બહુ બધું વાયરલ થઈને ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં, અખબારોમાં, ટીવી ચેનલ ઉપર. પણ કેટલાક રાજ્યોએ આ બાબતમાં કેટલાક નિર્ણયો અગાઉ પણ લીધા છે. માની લો કે મહારાષ્ટ્રનો દાખલો લો તો ધોરણ દસ અને બારમાં જે શિક્ષકો ભણાવતા હોય તો એમને ચૂંટણીમાંથી મુક્તિ આપવી, કારણ કે એ શિક્ષણને અસર થાય ને પરિણામમાં પણ વિલંબ થઈ શકે. એમપીમાં બે હજાર પંદરમાં શિક્ષકોને મુક્તિ આપવામાં આવી હતી. એટલે હુકમ એવો થયો હતો કે સંભવ હોય ત્યાં સુધી શિક્ષકોને મુક્તિ આપવી. પણ વાસ્તવિક અમલ જ્યારે થયો ત્યારે એવું નહોતું, શિક્ષકોને આ કામગીરી સોંપવામાં આવી હતી. તામિલનાડુ અને દિલ્હીમાં એવો નિર્ણય લેવાનો છે કે પંચાવનથી ઉપરના હોય અને જે મહિલા ગર્ભા ગર્ભવતી હોય તો એને આ મુક્તિ આપવી. હવે તમે એનાથી પણ હરિયાણા કોર્ટે તો એવું પણ કીધું હતું કે આવી કામગીરી તમારે શિક્ષકોને ન સોંપવી જોઈએ, શિક્ષણને અસર થાય છે. હવે જો કાયદાની વાત કરીએ તો આરટીઈ શિક્ષણનો અધિકાર છે, શિક્ષણનો અધિકાર બે હજાર નવ વાળો, એમાં ધારા સત્યાવીસમાં એમ કહેવામાં આવ્યું છે કે બિન બિન શૈક્ષણિક કામગીરી શિક્ષકોને ન સોંપવી, પણ એમાં ત્રણની છૂટ આપી છે પાછી, અને એમાં ચૂંટણીની કામગીરી સામેલ છે. હવે અન્ય વિકલ્પ કેટલા છે સરકાર પાસે એ પણ આપણે જોઈ લેવા જોઈએ. અન્ય વિકલ્પ કેટલા છે તો કે મહેસૂલી કર્મચારીઓ છે, સરકારના બીજા ડિપાર્ટમેન્ટ છે, લોકલ બોડી છે, બેંક છે, પોસ્ટ છે, રેલવે છે, એનો ઉપયોગ થોડો ઘણો થાય પણ છે. અને એનો એક સારો વિકલ્પ એ છે કે ટેકનોલોજી સારી રીતે અપડેટ થવું જોઈએ. જેમ ગરુડ એપ થયું છે, પણ એમાં પણ ક્યારેક મુશ્કેલી આવે છે. જો ઓનલાઈન તમે આ એસઆઈઆરની કામગીરી થઈ શકે, મતદાર પોતે કરી શકતો હોય, તો મને લાગે છે ઘણો બધો ફેર પડી જાય અને એ જ રીતે ડેટા વધુ વાસ્તવિક પણ થાય. અને સૌથી સારો વિકલ્પ, કેટલાક લોકોએ આ વિકલ્પની ચર્ચા પણ કરી છે કે સેવાનિવૃત્ત કર્મચારીઓ છે એનો તમે ઉપયોગ કરો. તમે વેતન તો શિક્ષકોને પણ આપો છો, પાર્ટ ટાઈમ લોકોની ભરતી કરો, કોન્ટ્રાક્ટ ઉપર લો, એનએસએસના સ્વયંસેવકોને લ્યો. અને સૌથી મહત્વની વાત, જે બેરોજગારી આપણે ત્યાં તો બહુ છે, એવા બેરોજગાર યુવાનોની મદદ લ્યો. હા, એમાં કેટલાક ભય સ્થાનો છે, એને બરાબર તાલીમ આપવી પડે, ગરબડ ગોટા ન કરે, એ બધા ભય સ્થાનો છે. પણ આવું બીજા દેશોમાં થઈ શકે છે, બહુ સારી રીતે થાય છે. ભારત સિવાયના અન્ય દેશોમાં આ કામગીરી કઈ રીતે થાય છે એ જાણી લેવાની જરૂર છે. યુએસએ, અમેરિકામાં સ્થાનિક ચૂંટણી કાર્યાલય હોય છે, જેમ કે કાઉન્ટી ક્લાર્ક, એ એમાં સ્થાયી કર્મચારી હોય, ફૂલ ટાઈમ કર્મચારી હોય, અને એ લોકો આ મતદાનથી માંડીને બધી કર્મ બધી કામગીરી સંભાળતા હોય. કોઈક પાર્ટ ટાઈમ પણ એમાં હોય, પોલ વર્કર્સ જેને કહે છે, ઇલેક્શન જજેસ કહે છે એને. આ રીતે એ અને શિક્ષકોને ફરજ નથી પાડવામાં આવતી. સૌથી મહત્વની વાત, સ્વૈચ્છિક રીતે સ્વીકારે તો એની કામગીરી આપવામાં આવે. કેટલીક જગ્યાએ સેવાનિવૃત્ત લોકોને લેવામાં આવે છે, વિદ્યાર્થીઓને જોતરવામાં આવે છે, બેરોજગારોને લેવામાં આવે છે અને કલાક મુજબ એનું વેતન નક્કી કરી દેવાય છે. આવું ભારતમાં થઈ શકે, બહુ સરળતાથી સારી રીતે થઈ શકે, પણ હજી સુધી એ દિશામાં આપણે વિચાર્યું નથી. યુકે એટલે ઇંગ્લેન્ડમાં ઇલેક્શન રજિસ્ટર્ડ ઓફિસર હોય છે, એને ઈઆરઓ કહેવામાં આવે છે, અને એ સ્થાનિક બોડીના સ્થાયી કર્મચારી હોય, એ આ બધું કામગીરી સંભાળે અને મતદાન વખતે કોન્ટ્રાક્ટ પણ અપાય છે આખી મતદાનની કામગીરી માટે. કેનેડાની જો વાત તમે કરો તો ચીફ ઇલેક્શન ઓફિસર નીચે સ્થાનિક કર્મચારી હોય છે, એ આ કામગીરી કરે. ફ્રાન્સમાં એવી વ્યવસ્થા છે કે મ્યુનિસિપલ કર્મચારી હોય એ આ કામગીરી કરે.
પણ ભારત અને વિદેશમાં ફરક મૂળભૂત એ છે કે ભારતમાં સાડા દસ લાખ મતદાન કેન્દ્ર છે, બીજા દેશોમાં બહુ ઓછા સંખ્યામાં, કારણ કે એટલી વસ્તી નથી. આપણે ત્યાં શિક્ષકો બધે ઉપલબ્ધ છે અને સામે પક્ષે વિદેશમાં વ્યવસાયિક રીતે આ બધું કામગીરી થાય છે, સ્થાનિક કર્મચારી હોય, કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં આવે. સમસ્યા એ છે કે શિક્ષકોની સંખ્યા વધુ છે, દરેક જગ્યાએ ગામે ગામ શાળા છે ને શિક્ષકો છે, એટલે ચૂંટણી પંચ પાસે આ હાથવગું હથિયાર છે. હમણાં જ થોડા સમય પહેલાં જ ભારતમાં શિક્ષકોની સંખ્યા એક કરોડથી વધુ થઈ અને એમાં મહિલાઓનું પ્રમાણ ચોપન ટકા છે. કેન્દ્ર, હવે તમે એની સામે કેન્દ્રના અને રાજ્યના કર્મચારીની આપણે વાત કરીએ તો કેન્દ્રના કર્મચારી લગભગ ઓગણચાલીસ ચાલીસ લાખ વચ્ચે છે અને રાજ્યના લગભગ દોઢ કરોડ છે. એટલે કેન્દ્ર અને રાજ્યના તમે કર્મચારીઓનો સરવાળો માંડો તો બે કરોડથી પણ ઉપર, સવા બેથી સવા બે કરોડ વચ્ચે થાય. એની સામે શિક્ષકોની સંખ્યા એક કરોડ છે. હવે તમે માની લો ગુજરાતની આપણે વાત કરીએ તો બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ દરમિયાન દસ વર્ષનો જે ભરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં બે પોઈન્ટ છ લાખ કર્મચારીઓની ભરતી થવાની છે. એમાંની કેટલીક ભરતી પોલીસમાં, આંગણવાડીમાં, ક્લાસ એક બે એવી બધી થઈ છે, પણ ખાલી શિક્ષણમાં ચોરાણું હજાર ત્રણસો ને ત્રેપન, ગૃહ વિભાગમાં તેતાલીસ હજાર ત્રણસો નેવ્યાસી, પંચાયતમાં પંદર હજાર પાંચસો ને તેર જગ્યાઓ ખાલી ભરવાની છે. આ દસ વર્ષનો કાર્યક્રમ છે, એનો મતલબ કે ઘણી બધી જગ્યાઓ ખાલી છે, એ ભરાતી નથી. એટલે આ રીતે તમારે આખી વાતને જોવી જોઈએ. શા માટે તમે સરકારી બીજા કર્મચારીઓને વધુ સંખ્યામાં જોડી ન શકો? ત્યાં તમારું કામ બગડી જાય છે તો શાળાઓનું કામ, શિક્ષણનું કામ બગડતું નથી? આનો ક્યાંક વચલો રસ્તો તમારે કાઢવો પડશે સાહેબ. આ લાંબો સમય આ જ રીતે તમે ચલાવ્યા કરવાનો. આજે પંચોતેર વર્ષ આપણે પૂરા કરી ચૂક્યા છીએ સ્વતંત્રતાને, અને દર પાંચ વર્ષે દસ વર્ષે આવી બધી કામગીરીઓ આવતી જ રહે છે. મતદાર સુધારણા, એસઆઈઆર, વસ્તી ગણતરીના આવા કેટલાય કાર્યક્રમો છે. દરેક વખતે તમે શિક્ષકોને જે કામ સોંપો એ સૈદ્ધાંતિક રીતે નથી બરાબર, પ્રેક્ટિકલી પણ બરાબર નથી. બીજા કેટલાય સરકારના શિક્ષકો નથી કામ કરતા, નથી કામ કરતા એવું આપણે કહીએ છીએ, ટીકાઓ થાય છે, તો સરકારી કર્મચારીઓની એવી ટીકા કરી જ શકીએ છીએ કે ઘણા તો પસ્તાનું મૂકીને વયા જાય છે, પછી આખો દી શું કરે છે કોઈને કંઈ ખબર નથી. ઘણી અધિક ઘણી ઓફિસોમાં આવા દ્રશ્યો જોવા મળે છે, ક્યાંક ઊંઘી જાય છે, આવા દ્રશ્યો મળે છે.
તો ખાલી શિક્ષકો ઉપર ઠીકરું ફોડી દેવું, નાળિયેર ફોડી દેવું એ વાત વ્યાજબી નથી. સરકારે આનો વૈકલ્પિક વિચાર કરવો જ રહ્યો અને કરવો એ જરૂરી છે, કારણ કે શિક્ષકોને આવી કામગીરી સતત તમે આપ્યા કરો તો શિક્ષણને નુકસાન થાય છે અને તમારા ભાવિ નાગરિકના ઘડતરમાં એ વિઘ્ન બને છે. આ રીતે આખી સમસ્યાને જોવી જોઈએ સરકારે, ચૂંટણી પંચે અને તંત્રએ, તો એનો યોગ્ય ઉકેલ નીકળી શકશે. બાકી કાગારોળ કરવાથી કાંઈ થશે નહીં સાહેબ. શિક્ષકો, સંઘો બધા એની રીતે પ્રયત્ન કરે છે, સરકાર પાસે માગણીઓ મૂકી છે, પણ એનો સ્વીકાર ક્યારે થાય અને ઉકેલ ક્યારે આવે એ ખબર નથી પડતી. કારણ કે મોટા ભાગે સરકારી કોઈ સરકાર પ્રોમિસ કરે તો એ જલ્દી એનો અમલ નથી થતો, રિપોર્ટ તૈયાર થાય તો એનો અમલ થતો નથી. પણ આ બહુ મોટી સમસ્યા છે, એટલે એને ગંભીરતાથી લઈ અને એનો ઉકેલ લેવો જોઈએ. આભાર, ફરી મળીશું.